નમસ્કાર મિત્રો, વધુ એક વિડીયોની અંદર આપનું સ્વાગત કરું છું. મિત્રો, એસબી હિન્દુસ્તાનીના કોમેડી એક્ટર એવા અભિષેક એટલે કે અભિક, તમે તેમના વિડીયો જોતા જશો તો મિત્રો તેમના અભિક એટલે કે અભિકના લગ્ન થઈ રહ્યા છે. ખરેખર રિયલમાં અભિષેક પરણી રહ્યા છે. તમે વિડીયોની અંદર આગળ જેવી રીતે જોયું કે અભિકના લગ્નની અંદર પહોળલી ભરાવે છે અને ડીજે લાવે છે, ઘણા માણસો આજુબાજુ ભેગા પણ થાય છે. હું તમને તે પૂરો વિડીયો નથી બતાવી શકતો, પરંતુ તમે વિડીયોની અંદર જોશો તો તમને ખબર પડી જશે કે અભિષેક શર્માના રિયલ લગ્ન થાય છે અને ડીજે પણ હોય છે. તો તેમની ટીમની અંદર બધા જ એક્ટરો પરણેલા હતા. અભિષેક શર્મા એવા હતા, અભિષેક એવો હતો જે હજુ સુધી નથી પરણ્યો, પરંતુ હવે આપણે તે નહીં કહી શકીએ કારણ કે અભિષેક પરણી ગયો છે અને તેના રિયલમાં લગ્ન થવા માંડ્યા છે. તો મિત્રો, તમે અભિષેક શર્માની લાઈફ જોવા માંગતા હોય તો કોમેન્ટની અંદર બતાવજો, હું ખાસ કરીને તમને જણાવી દઈશ. અને ટૂંકમાં પરિચય આપું તો અભિષેક એસબી હિન્દુસ્તાનીના એક્ટર છે અને તેઓ કોમેડીની અંદર સારો એવો રોલ નિભાવતા હોય છે, જે ગોડાનો પણ રોલ નિભાવતા હોય છે. તો તમને કોની કોમેડી સારી લાગે છે તે કોમેન્ટની અંદર કરવાનું ભૂલતા નહીં. મળશું નવા વિડીયોની અંદર. વિડીયોની અંદર જે છબી યુઝ કરી છે તેનું ક્રેડિટ જાય છે રાધવની સ્ટુડિયો, જે યુટ્યુબ ચેનલ છે. તો આ ભાઈને કોઈ પણ આ વિડીયોથી પ્રોબ્લેમ હોય તો મને કોન્ટેક કરવાની વિનંતી, આમ નામ સ્ટ્રાઇક ન આપતા.